પાણી સતત વધારો છે હજી. હા.
તો મિત્રો, સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ કચ્છની, તો કચ્છમાં તમે જોઈ શકો છો કે રોડ એટલે કે જે ભાઈ હાઈવે હોય છે, હાઈવે ઉપર એટલું બધું પાણી વહી ગયું છે કે આખો હાઈવે તૂટી ગયો છે સાહેબ. આ જે દ્રશ્યો છે કચ્છના છે. તો હાલો તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, કેમ કે અત્યારે સમગ્ર ગુજરાતભરમાં તમે જ્યાં જોશો ત્યાં ભાઈ તમને અત્યારે વરસાદ જ જોવા મળતો હશે. ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ પડી ગયું છે એવો અત્યારે વરસાદ પડે છે. અને હવામાન વિભાગ પણ એક પછી એક આગાહી કરે છે, હજુ પણ 24 કલાક સુધી આવું વાતાવરણ રહેશે એવું કીધું છે. અને વહેલી સવાર એટલે કે 6 વાગ્યાથી લઈને 10 વાગ્યા સુધી ઘણા બધા તાલુકામાં સારો એવો વરસાદ પડી ગયો છે. જો કે તમને ખબર છે કે સ્કૂલમાં પણ રજા જાહેર કરી નાખવામાં આવી છે, જેથી કરીને ભાઈ જે નાના બાળકો છે એમને કોઈ મુશ્કેલી ન પડે એ માટે ખાસ કરીને સરકારે પણ એક સરસ મજાનો નિર્ણય લીધો છે. તો ચાલો ભાઈ, વિડીયોની શરૂઆત કરી છે અને તમને આગળ આખો આખો આ વિડીયો બતાવવાનો છું કે ભાઈ કચ્છમાં કેવો વરસાદ પડ્યો છે અને એને કારણે જે રોડ રસ્તાઓ છે અને ખાસ કરીને જે નેશનલ હાઈવે છે એ નેશનલ હાઈવે એટલા પાણીમાં ગરકાવ થઈ ગયા છે કે તમે જોઈને ભાઈ ચોંકી જવાના છો અને તમે જ એમ જ કહેશો કે ખરેખર ભાઈ વરસાદ તો કચ્છમાં પડ્યો છે. તો ચાલો ભાઈ, વિડીયોની કરી છે શરૂઆત અને તમને હમણાં જ આખો વિડીયો બતાવું છું, હમણાં આગળ જ વિડીયો બતાવું છું, બરાબર? હા, હમણાં એક જ સેકન્ડમાં વિડીયો બતાવું છું કે કેવો વરસાદ પડ્યો છે. અને એની પહેલાં તમે ક્યાંથી વિડીયો જોવો છો ને તમારા તાલુકા અથવા જિલ્લામાં કેવો વરસાદ છે કમેન્ટ કરીને જરૂર બતાવી દેજો, બરાબર? હા, તમે જ્યાંથી વિડીયો જોતા એ બતાવી દેજો ને તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે એ પણ બતાવી દેજો. તો ચાલો સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો. આ વિડીયો છે સાહેબ કચ્છનો છે અને કચ્છમાં આટલો વરસાદ પડ્યો છે. હા, ચાલો તો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ.
પાણી સતત વધારો છે હજી. હા. બે બાજુના કાન તો ધોવાઈ ગયા.
ઈ હવે હેલા હાલે ઓરા. આ રે ને હાલે હવે.
હવે, હવે, હવે. ઈ બધા આડા પાઇપમાંથી વહેવા મંડી ગયું પાણી.